મિસ્ટર એક્સ નું નામ કઈ બહાર આવ્યું છે કે કોણ છે, શું છે, કે પછી એ મિસ્ટર એક્સ એ જ રહેવાના છે?
એક્સ પહેલેથી જ નથી, ખાલી એક શબ્દ એક્સ નો એક્સ ટૂંકમાં કહેવામાં આવ્યો છે. બાકી એનું નામ તો ખુલ્લી અદાલતની અંદર આપી દીધેલું છે. રહીમ મકરાણી, જુનાગઢ જિલ્લાના સો એન્ડ સો વિસ્તારના રહેવાસી, એવું તો પોલીસે જાહેર કરી દીધું છે.
એટલે આમ નહીં, રહીમ રહીમ રહીમ
પૂજા રાજગોર જે કરીને છોકરી છે એને જયારે રિમાન્ડ માંગી ત્યારે જ એને કરી દીધેલું છે. એટલે ઈ માણસ નથી પકડાણો.
રાજુભાઈ, હા, હું એ જ વિચારું કે એ ક્યાં છે, શું કોઈ પોલીસના તાર તેમના સુધી પહોંચ્યા છે?
પોલીસને એને પકડવાનો હોત તો તેનું નામ થોડું જાહેર કર્યું હોત. પોલીસે એનું નામ જાહેર કર્યું એને એનો મતલબ કે પોલીસની પકડથી દૂર જતો રહે. અને હજી સુધી પોલીસે કદાચ જલારામ હોટલે જ્યાં જમ્યા છે બે વખત, ત્યાંની કદાચ તપાસ કરે તો એની સાથે બીજો એક અન્ય વ્યક્તિ અને એક અન્ય બીજી સ્ત્રી પણ છે, પણ એ બાબતે પણ પોલીસની કામગીરી હાલ તો બાય સ્ટેટ જ છે. પરંતુ જે અમિત ખૂંટના પરિવાર તરફથી જે માંગો ઉઠે છે કે ભાઈ પ્રોટેક્શન આપવાની, પછી આરોપી પકડવાની, એ બધી માત્ર માંગો રહી ગઈ છે, એના ઉપર પ્રતિક્રિયા દેખાતી નથી.
અમિત ખૂંટ કેસમાં સાથે એ પણ પૂછેલો કે તમે જુઓ કે સગીરાની ધરપકડ કરવામાં આવી, યુવતીની ધરપકડ કરવામાં આવી, વકીલોને જેલમાં નાખવામાં આવ્યા, પણ ખરા અર્થમાં શું સુસાઇડ નોટમાં અનિરુદ્ધસિંહનું ને રાજદીપસિંહનું નામ ખોટું જ લખવામાં આવ્યું હતું, એટલા માટે આજ સુધી ધરપકડ નથી કરવામાં આવી કે ત્યાં એમનો પણ દબદબો છે એટલે પોલીસ એમનાથી ડરે છે?
બિલકુલ દબદબો તો એમનો પણ છે જ, એ તો આપણે સ્વીકારવું પડે, કારણ કે એ આજકાલનો નહીં. 1985ના દાયકામાં જયારે એને હત્યા કરી પોપટલાખા સોરઠિયાની, એ માહોલને તમે કલ્પનિત કરો કે ભાઈ આવા માહોલની અંદર એક ચાલુ ધારાસભ્યની 15મી ઓગસ્ટ ભારત દેશના સ્વતંત્રતાના દિવસને દિવસે કલેક્ટર શીખીના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, મેજિસ્ટ્રેટ, જિલ્લા મેજિસ્ટ્રેટ બધાની હાજરીમાં નિધન મૃત્યુ કરી નાખવી, એની હત્યા કરી નાખવી, એટલે એની દબંગી તો આપણે સ્વીકારી લેવાની. એક બીજું કે ભાઈ પોલીસ કામગીરી કદાચ કરે તો એને એફએસએલ જોઈને કે ભાઈ સુસાઇડ નોટના અક્ષરો જે છે એની વિસંગતતાઓ હતી, 3-4 વખત જુદી જુદી પ્રક્રિયાથી લખેલું હતું, તો એના માટે એફએસએલ આવે તો એફએસએલ આવ્યા પછી સ્વાભાવિક છે કે એ લોકોએ બીજું કાંઈ વિચારવાનું રહે નહીં કે ભાઈ અમિતનું લખેલું છે, ડાઇંગ ડિક્લેરેશન ગણાય, તો આરોપીઓ ન પકડાતા હોય તો એને ભાગેડું જાહેર કરવાના હોય, એની મિલકત ટાંચમાં લેવાની હોય, એટલે આપણું થાય જેમ નિખિલ દોંગામાં લેવાની હતી એવી રીતે. પણ આમાં કદાચ હજી એફએસએલ નહીં આવ્યું એટલે પોલીસ ઈ દિશામાં આગળ નથી વધી.